નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો નવા વર્ષે અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરતા જણાવ્યું છે કે દસ અને અગિયાર જાન્યુઆરીમાં ઠંડી વધી શકે છે. ઉત્તરાયણ પર ઠંડા પવનો વાઈ શકે છે. પાંચ જાન્યુઆરી સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં માવઠું પણ થઈ શકે છે. પૂર્વ, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના છે. ઉત્તરાયણમાં વાદળછાયું વાતાવરણ પણ રહી શકે છે. સામાન્ય ડિસેમ્બર કરતાં ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ઠંડી ઓછી પડી છે. હવે જાન્યુઆરીમાં ઠંડીનો માહોલ કેવો રહેશે તે હવે જોવું રહ્યું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચકમક ઝરી મગદલ્લામાં ટ્રક ચાલકોને બેરિકેડ હટાવતા કહેતા પોલીસ પર હુમલો થયો છે, જેમાં ત્રેવીસ લોકોની ધરપકડ કરાઈ છે. રસ્તા રોકી વિરોધ પ્રદર્શન, સીસીટીવી ફૂટેજમાં હુમલો કરતા કેદ થયેલા ત્રીસથી ચાલીસના ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ટ્રક ચાલકો કોના ઇશારે રોડ બ્લોક કરવા આવ્યા તેની તપાસ થવી જોઈએ. પોલીસકર્મી જીવ બચાવીને ભાગતા ટોળાએ દોડાવી દોડાવીને ફટકાર્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદેશ જવાના ક્રેઝમાં વધારો થયો છે. ગુજરાતીઓમાં વિદેશ જવાનો ક્રેઝ દિવસે ને દિવસે વધી રહ્યો છે. અમદાવાદ સ્થિત પ્રાદેશિક પાસપોર્ટ કચેરીએ વર્ષ બે હજાર ત્રેવીસમાં વિક્રમી આઠ પોઈન્ટ બાવન લાખ પાસપોર્ટ બનાવ્યા અને ઇસ્યુ કર્યા છે, જે છેલ્લા છ વર્ષમાં સૌથી વધુ છે. વર્ષ બે હજાર બાવીસમાં છ લાખ ચોવીસ હજાર ત્રણસો ને ચોર્યાસી પાસપોર્ટ જારી કરવામાં આવ્યા હતા. આમ વર્ષ બે હજાર બાવીસની તુલનામાં બે હજાર ત્રેવીસમાં આ ટકાવારી જોઈએ તો છત્રીસ પોઈન્ટ પાંચ ટકા વધુ છે. કચેરીના કર્મચારીઓએ આડત્રીસ જેટલા શનિવાર અને જાહેર રજાઓમાં પણ કામ કર્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાપાનમાં ટોક્યોના હાનેડા એરપોર્ટ ઉપર વિમાનમાં આગ લાગવાની ઘટના બની છે. એરપોર્ટ પર લેન્ડિંગ પહેલા કોસ્ટગાર્ડના એરક્રાફ્ટ સાથે વિમાન અથડાયું હોવાને કારણે આગ લાગવાની શંકા છે. વિમાનમાં ત્રણસો ને સડસઠ મુસાફરો અને બાર ક્રૂ મેમ્બર સવાર હતા, જેમને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. આ આગ કેવી રીતે લાગી તેનું ચોક્કસ કારણ હજુ સુધી સામે આવ્યું નથી. હાલ એરપોર્ટના રનવે બંધ છે અને ઘણી ફ્લાઇટો ડાયવર્ટ પણ કરાઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.